ભાભર પંથકમાંથી તેરસો ને છન્નું ગ્રામ અફીણનો જથ્થો ઝડપાયો. ભાભર પંથકમાં અફીણનો જથ્થો ઝડપાયો. અફીણ તેરસો છન્નું ગ્રામ, કિંમત રૂપિયા એક લાખ ઓગણચાલીસ હજાર છસો, મોબાઈલ નંગ એક, કિંમત રૂપિયા પાંચ હજાર, રોકડ રૂપિયા આઠ હજાર ચારસો પચાસ, સ્વિફ્ટ ગાડી કિંમત રૂપિયા પાંચ લાખ, કુલે રૂપિયા છ લાખ ત્રેપન હજાર પચાસ સાથે એક ઇસમ ઝડપાયો. ભાભર વિસ્તારમાંથી બનાસકાંઠા એસઓજીએ વાહન ચેકિંગ દરમિયાન અફીણના જથ્થા સાથે સ્વિફ્ટ ગાડી અને એક ઇસમને ઝડપી લીધો હતો. એસઓજી પીએસઆઈ ઈજી રબારી તથા તેમનો સ્ટાફ ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારમાં વાહન ચેકિંગમાં હોય તે દરમિયાન દેવકાપડીથી બલોધણ ચાર રસ્તા નર્મદા કેનાલ ઉપરથી પસાર થતી સ્વિફ્ટ કાર નંબર ડીએલ બાર સીએમ એકાવન ત્રેસઠ, કિંમત રૂપિયા પાંચ લાખ ને રોકાવી ગાડીમાં તલાશી લેતા બિનકાયદેસરનો અફીણ જથ્થો તેરસો છન્નું ગ્રામ, કિંમત રૂપિયા એક લાખ ઓગણચાલીસ હજાર છસો સાથે ગાડી ચાલક ગંગારામ સદારામ વીર વીરગારામ વિશ્નોઈ, રહે સરનાઉ, તાલુકો સાંચોર, રાજસ્થાનવાળાને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી કરી તપાસ ભીલડી પીઆઈ ડીબી પટેલને સોંપવામાં આવેલ. Bureau report S K Chauhan, Banaskantha, Bhabhar.